હોપારી કાપવાની છે. ચલો.
આપણે આવી ગયેલા છે માર્કેટમાં જો.
માસી ભણેશ કારની બે રમે છે, ક્યારનું મંડાણ્યું બે.
બેનને તમે જોયા જ હશે, કેમ કે નાનજીને બ્લોગમાં હોય તે રક્ષાની વાટે બેઠા છીએ. હવે રક્ષા આવે પછી થાય ને ઓલ પર. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં છે ને મજામાં જ રહેવાનું હોય તો અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે છે ને અત્યારે છે ને જઈ છે કરતા અમારા બેનની, આશુબેનની ઘરે આટો મારવા જાઉં છું. જો આમ પર્સ ને બસ ને લીધું છે ને હવે જાય છે કરતા. અમારા બેન કરતાથી લેવા આવેલા છે, તો અમે બે જાય છે, રક્ષામાં જવાનું છે એવું બધું છે. તો હાલો જઈએ હવે. નવિયા બેન જાય બેસી ગયા, અમને એ લેવા આવેલા છે મને ઠેઠ કરસાથી. ને જો આ પેલો ગેટ હે ને ના અમે બેઠા છીએ હવે વાટે, રક્ષાની વાટે બેઠા છીએ. હવે રક્ષા આવે પછી થાય ને ઓલ પર જાય રિક્ષી પીડે કેમ પણ. હવે રક્ષાની વાટે બેઠા છીએ હવે કાંઈ રિક્ષી પીડે કેમ પણ. હવે રક્ષાની વાટે બેઠા છીએ હવે કારે રક્ષામાં ખબર નહીં. તો ગાઈસ, હવે છે ને હું મારા બેનની ઘરે પૂગી ગઈ છું. કંઈ દેખાતો નહીં, આમ જોઉં છું, હવે કોઈ દેખાતું તો હે નહીં. તો ગાઈસ, હું મારા બેનની ઘરે આવી ગઈ અને ધાબા ઉપર ચડી ગઈ. બોલો જો આ ધાબા ઉપર ચડી ગઈ. બોલો, હેઠે બધા હતા ને હું એકલી ઉપર વી આવી. બધા હેઠે છે જો.
જો આ માસી ભણેશ કારની બે રમે છે, ક્યારનું મંડાણ્યું બે આમ.
મજા આવે ગાઈસ, કેવું મસ્ત હે બોલો. સોફ્ટ સોફ્ટ. તમારી બેન ની ઓલે આવી ગયા ને, મારી બેન બ્લોગ ઉતારે છે. બોલે મેં તો કોણ બે બોલ બોલ, મારું નામ શું છે? મારું નામ એ છે. તે પપ્પા નવ્યા, નવ્યા નામ છે તારું એમ ને?
એને ખબર નથી હું વિડીયો ઉતારું છું એ. હોપારી કાપવાની છે, ડિસ્કો ન કરો. ચલો, હોપારી કાપવાની છે. ચલો.
ચલો ચલો.
તો ગાઈસ, હું આયા છે ને આટો મારવા આવી ને મારા બેન કે, અમારા આશુબેન કે કે હોપારી કાપતા શીખવાડું. હું આટો મારવા આવી, મને કામે બેહાડ દે, બોલો. એમ હાલે કાંઈ? ન હાલે ને. પણ તોય તી મારે એમ એ બાને શીખાય તો જાય એમ. એમ ઘરે મશીન એવું બધું છે કે હવે શીખવું છું હવે કેમ કેમ હોપારી કપાય એમ. તમને હું બતાવી. મારા બેન વિડીયો ઉતારશે, બતાવશે તમને.
ભાઈ.
એટલી બધી? વાહ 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 વાહ! કપાઈ ગઈ, કપાઈ ગઈ, કપાઈ ગઈ. મને તો બીક લાગે. એમ કટ એમ કેમ બોલે? કટ એમ બોલે. કટ એમ બોલે, કટ એમ. કેમ ગાઈસ? મશીન કેમ છે? બીક લાગે પણ. ત્રણ ત્રણ નાખવાની હોય. ગાઈસ, મારા બેન હવે આશુબેનને તમે જોયા જ હશે, કેમ કે નાનજીને બ્લોગમાં હોય એટલે તમે બધા જોયા હોય, કે ન જોયા હોય તોય હું તમને દેખાડી, પણ હમણાં નહીં, પછી દેખાડી હું તમને. મારા આશુબેનનું ઘર છે આવડું, હું તમને પછી બતાવી. ને અમારે અત્યારે જવાનું છે માર્કેટમાં. થોડા થોડા બતાવું, લ્યો, થોડા થોડા બતાવું જરા. એવું છે. તો હવે છે ને અમે જાઉં છું માર્કેટમાં જવાનું. તો ગાઈસ, હું અને આશુબેન જઈ છે હવે બકાલ લેવા કા. તો ગાઈસ, આપણે આવી ગયેલા છે માર્કેટમાં. જો કેટલી બધી માર્કેટ ભરાયેલ છે. તો અમારા આશુબેન છે ને બકાલ લઈ છે, તો બકાલ લઈ લે હવે એમ.
અમારા આશુબેને છે ને વટાણા લેવાનું શરૂ કર્યું. અમારી બેને હવે મરચાં લેવાનું શરૂ કર્યું. જો ગાઈસ. ગાઈસ, અમે છે ને બકાલ લઈને આવ્યા. મારી બેનના હાથમાં થેલી છે, જુઓ, બકાલ લઈને આવ્યા. તો ગાઈસ, આપણે છે ને હોપારીને એવું કાપતા, હા, હોપારીને એવું બધું કાપી નાખ્યું છે. કેમ હોપારી કાપી? સરખી કાપી? મને આવડતું નહીં, અમારા આશુબેન શીખવાડતા હા, એવી રીતે કાપી છે. અને એક ટકારું હોપારી કાપી નાખી મેં, બોલો એમ છે. ને હવે છે ને આપણે હાંસ પડી ગઈ છે, તો વિડીયો આપણે પૂરો કરી નાખશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે એક નવા બ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.